આપણે તંદુરસ્ત રહેવું હોય ને તો પહેલાં આપણું મગજ તંદુરસ્ત રાખવું જરૂરી છે. આપણે પોતે તંદુરસ્ત પછી રહેવાનું, પહેલાં આપણા મગજને તંદુરસ્ત રાખવાનું. કારણ કે આપણું મગજ જેવા વિચારો કરી રાખશે, આપણા મગજ નહીં છે કે આપણા મોદા મોદા મોદા, તો આપણે એની હા હું શાકદા છે મોદા ને મોદા જ રહીશું. મગજથી એમ રાખો કે મને કોઈ ના થાય, મગજથી એમ રાખો કોઈ મારું કશું ના તોડી શકે. આ તો સહેજ શરીર આમ ગરમ લાગશે ને તો એ વિચારવા મળશે કે મને તાવ આવ્યો છે, મને આમ હશે, એટલે પછી આવ જ તાવ. મગજથી વિચાર મજબૂત રાખો, મગજથી એમ રાખો. મગજ હું નહીં કહેતો શરીર તંદુરસ્ત રાખવાની જરૂર પછી છે, પહેલાં તંદુરસ્ત રાખવાની જરૂર હોય તો એ છે તમારું મગજ. તમારું મગજ તંદુરસ્ત હશે ને તમારું મગજ, તો ઓટોમેટિક શરીર તંદુરસ્ત જ રહેશે. આ તો મગજમાં જ બીમારીઓ ભરી હોય કે મને ઓમ છે, મને તેમ છે, તો પછી એમ જ છે. આહા, જો આ બીમારીઓ છે, રોગો છે, એ તો બધી શું અમુક તો મનની વહેમો લઈને બેઠા હોઈએ છીએ આપણે. જે નહીં થવાનું હતું એ પણ આપણે વિચારીને બેઠા હોઈએ છીએ. મને આમ થઈ જશે તો, મને પેલું થઈ જશે તો હું શું કરીશ, મારા પરિવારવાળા શું કરશે, હું કઈ રીતે કરી શકીશ, બધું કઈ રીતે પૂરું પડશે. આ બધું ક્યારે વિચારવાનું શરૂ કરી દે કે જ્યારે વસ્તુ થઈ પણ ના હોય. તમને ધારો કે કેન્સર થયું પણ ના હોય, આમ થોડી થોડીક નાની નાની એવી લાગતી હોય, શું કહેવાય, ભણક, અને તમે વિચારવા માંડો કે મને કેન્સર થશે તો મારું શું થશે, આમ શું થશે, મારા છોકરાઓનું શું થશે, મારા ધંધાનું શું થશે. તમે બધું વિચારો એ વાત જુદી છે, પણ એ પહેલાં થવું તો જોઈએ ને. એ વસ્તુ થાય અને પછી તમે એના વિચારો કરો તો એ વાત ચલો માન્ય છે. આ તો થયા પહેલાં માલા શું થશે, માલા આમ થશે, એટલે આ કોઈ નહીં થાય. શરીરમાં તંદુરસ્તા પછી લાવો, પહેલાં લાવો મગજમાં તંદુરસ્તા, તમારા મનમાં તંદુરસ્તા લાવો. પહેલાં મગજથી મક્કમ રહો. તાવ મને આવે, શરદી મને થાય ના થાય, અને થાય તો એમ કે આ તો મટી જશે, આ હું મોટી ટોપ છે, આવું વિચાર રાખો. એકદમ સ્ટ્રોંગ રહો. લોકોને ટેવ હોય સહેજ માથું દુખશે ને, સહેજ એટલે સહેજ નાનું એવું અમથું માથું દુખશે, તરત ગોળી કરી લેશે, બાપ અમને સહન ના થાય. એટલે તમને સહન ના થતું હોય તો સહન કરતા શીખો. વાતે વાતે ગોળીઓ ગળો નહીં, વાતે વાતે ગોળીઓ ગળીને દુઃખ મટાડી દેશો નહીં. કેટલી કિડનીઓ પર નુકસાન કરે ને કેટલા શરીરમાં એનાથી નુકસાનો થાય એનો તો આપણને રતિ ભારે ખ્યાલ નથી. આ તો સહેજ માથું દુખ્યું, લાવો ગોળી ગળી લઈએ, પટી ગયું.
ના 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 ના. જો શરીર છે, ભગવાને આપણને આટલું મસ્ત આપ્યું છે, બરોબર, પણ એને સાચવવાનું આપણે જ. ભગવાન તો આપણને આપીને છૂટો કહો, લે ભાઈ તું તો તારી રીતે હવે તને જેમ કરું એમ કરજે. આપણને બાપા નહીં ફોન લઈ આપતા હતા, બાઇક લઈ આપતા હતા, પછી આપણા ઉપર આધાર છે કે એને કઈ રીતે રાખીએ, કઈ રીતે એની કેળવણી કરીએ. એ જ રીતે ભગવાને આપણને શરીર આપ્યું છે, તેની કેળવણી આપણે કરવાની છે. આપણે જેમ એની કેળવણી કરશું એમ એની કેળવણી થશે. તો આપણે એની કેળવણી એવી રીતે મસ્ત રીતે કરીએ એમ કે ભગવાનને ફરિયાદ કરવાનો વારો ના આવે કે ભાઈ આનો ખોટો મેં હું શરીર આપીને કંઈ ભૂલ નહીં કરી એમ. પણ આ મેં જે વાત કરી એ વાત તમે મગજમાં <laughs> ઉતારો યાર, થોડા તંદુરસ્ત બનો, પહેલાં મનથી તંદુરસ્ત બનો તો શરીરથી તંદુરસ્ત તમે ઓટોમેટિક બની જશો. વેમ તો મગજમાંથી કાઢી જ નાખો કે પેલું મને ઓમ થશે મારું ઓમ થશે, પેલું મારું તેમ થશે મારું ઓમ થશે. લોકોને બીમારીઓ નહીં થઈ હતી ને એના પહેલાં વિચારવા માંડે છે કે મને આવી બીમારી થાય તો, અલ્યા થવા તો દે પણ ભયના દિયોર બાપ, મને આવી બીમારી થાય તો મારું શું થાય, તું મરી જાય હો, મરી જાય તું, આવું વિચાર એમ જ. અને જો એક વાત છે કે ચલો ના કરે નારાયણ, બરોબર, આપણને કોઈ બીમારી થઈ ગઈ, જો શરીર છે, શરીર બગડવાનું, શરીર હોય તો તાવે આવે, શરદી થાય, બધું આવે. એમ નહીં કહેતા કે તમે લોખંડી પુરુષ છો, તમને કશું જ ના થાય, તમને બધું થાય, મને થાય ને તમને થાય. શરીરમાં તાવ આવે, માથું દુખે, પેટમાં દુખે, બધું જ થવાનું છે. મોટો મોટો રોગે આવે, કેન્સરે થાય, ડાયાબિટીસે થાય, બીપી વધી જાય, ઘટી જાય ને બધું જ થાય જીવનમાં. પણ બધું સહન કરતા શીખવાનું ને બધું એમાં ગભરાઈ નહીં જવાનું. અત્યારે તો લોકો, મેં હમણાં એક ભાઈ જોયા, ડાયાબિટીસ આવીને તે રોવા લાગે. મેં કીધું કેમ રોવો છો? કે ડાયાબિટીસ આવી 55 વર્ષે. અલ્યા ડોહા, 55 વર્ષે તો ડાયાબિટીસ આવે કે ના આવે? આવો 65 65 70 70 વર્ષના ડોહાઓ કદાચ એમ કે મને ચલાતું નથી, ભગવાને મારા પગ લઈ લે. આ જોરદાર છે, ભગવાને મારા પગ લઈ લીધા છે, ભગવાન મારા બાબુ જોતો નહીં. હમણાં કાકો તમે જોવો ને આવા જ હતા, એમના હવે 70-75 વર્ષ હશે. હવે 70-75 વર્ષે માણસ છે ને અત્યારે તો ભાઈ બેસી જ જાય એમ. 70-75 વર્ષે કાકો તો આયા તો એ તો ઠીક છે કે 70-75 વર્ષે આયા એટલે સુધી પહોંચ્યા. આજે બધી અત્યારની પેઢીઓ છે ને 70-75 વર્ષ ક્યારે પહોંચશે? જ્યારે એમને બહુ સારો કોમ કરે છે ને તારે. બાકી તો 70-75 વર્ષ ઓહો બહુ કહેવાય છે. હવે આયરા કાકા 70થી 75 વર્ષ સાહેબ, 70થી 75 વર્ષ ના થયા ને તો એવું ફરિયાદ કરાય બેઠા બેઠા, ખબર તમને? એ ભગવાને મારા પગ લઈ લીધા છે ને ભગવાને મને આમ કર્યું ને થોડું હજી 5 વર્ષ હેડવા દીધું હોત. અલ્યા 75 વર્ષ પગ અલ્યા ડોહાપા ધરાતા નહીં તમે.
75 વર્ષે તો લે, અને ભગવાન કોઈ પગ ના લઈ લે. અમુક ઉંમર થાય એટલે તમને શરીરના હોદાના દુખાવા, અમુક અંગોના દુખાવા તો તમને થાય જ. અને 75 ચલો લઈ, હું તો કહું છું ચલો એમનું માનવું એમ તો ભગવાને લઈ લીધા, તો તમે એમ તમને નહીં કહેતા કે 75 વર્ષ સુધી મને ભગવાને શાંતિથી હેડાડ્યો, 75 વર્ષ સુધી ભગવાને મને દોડતો રાખ્યો. એવું નહીં કે આ તો 75 વર્ષ થયો ને મારા ભગવાને પગ લઈ લીધા, તમારું સારું થાય. કોઈના ઘરમાં મોટી બીમારી હોય ને, આજે હું આ મુદ્દો હેડાડી દીધો છે મારો, એટલે હેડાડી રાખું છું કે કોઈના ઘરમાં મોટી બીમારીઓ હોય, શું રોગવાળોને અત્યારે ઘરે ઘરે રોગ થઈ જાય સાહેબ. હજી તો આ તો મને એવું લાગે છે 5 વર્ષ તમે જવા દો, 5 વર્ષ, 5-10 વર્ષ જવા દો, પછી તો દરેક ઘરમાં એક એક ગોળી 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 હશે. હા, અત્યારે છે જ, અત્યારે એવું નહીં, અત્યારે તમારે જોવાનું પ્રત્યેક ઘરે તમને એક દવાની ગોળી જોવા મળશે, પ્રત્યેક ઘરે. એ પછી ગમે તે ડાયાબિટીસની હોય, બીપીની હોય, ગમે તે હોય, તાવ શરદી ગમે તે, પણ દરેકના ઘરમાં ગોળીઓ તમને જોવા મળશે. સેજ તકલીફ થશે લાવો ગોળી કરી દઈએ, સેજ માથું દુખશે લાવો ગોળી કરી દઈએ, સેજ આમ ધીમું ધીમું માથું દુખતું હશે લાવો ગોળી કરી દઈએ. અલ્યા ગોડા આડે ધર ના ગળાય ગોળો હો, ગોળીઓ એમના આડે ધર ગળાય નહીં. અમુકને ટેવ હોય પાછી, કંઈક થાય, કંઈક નાનું અમથું થાય તો સીધી આડે ધર આમ ગોળી જ ગળી દેવાની. આડે ધર કદી ગોળીઓ ગળાય નહીં, જેમ ગળાતી હોય એમ ગળાય. ગોળીઓ પછી નળ તકલીફ થાય તો થોડી સહન કરતા શીખો, તો શું શરીર છે બધું થવાનું છે. જુઓ તમને એમ હોય મારા શરીરમાં કશું થવું જ ના જુઓ તો તમારો એમ સહ, તમારું શરીર છે તો શરીરમાં બધું થશે, દુખાવા થશે, પગે દુખશે, હાથે દુખશે, માથું દુખશે, શરીર દુખશે, બધું જ થશે. આ બધું બધું સહન એ કરવું પડશે. અમુક ઉંમર થાય એટલે ભાઈ અમુક તો લખ્યું જ હોય કે ભાઈ આ તમારે થવાનું છે, આ ઉંમરે તમને આ થાય તો થાય જ. આ તો પછી એમાં ના આવું કેમ થયું, થાય લે તું અલગથી નહીં આવ્યો ઉપરથી. આ બધા બીમારીઓના આ બધા વિચારો ને એ બધા કેવા ખોટા વિચારો કહેવાય. અને આવા વિચારો આવે ક્યારે? કે જ્યારે આપણે એવા ખોટા માણસોની જોડે બેસીએ ત્યારે, એવા નકારાત્મક માણસોની જોડે બેસીએ ત્યારે. હું તો દર વખત કહું છું અને આજે કહું છું ને કહેતો રહીશ કે હંમેશા પોઝિટિવ વિચારો, જે થશે સારું થશે, જે થયું છે સારા માટે થયું છે, બરાબર? ગભરાશો બિલકુલ નહીં. મનુષ્ય અવતાર લઈને આવ્યા છીએ, બરોબર? તો કંઈક ફોડીને જઈશું, કંઈક કરીને જઈશું એવો મનમાં આમ ઠાની જ લ્યો, નક્કી જ કરી લ્યો. અને એક વખત મનમાં ખાલી નક્કી કરી લો કે હું ફોડી લઈશ, હું કરી લઈશ, બસ પછી ઓટોમેટિક બધું થશે એ તો. પણ એક વખત આપણે આપણી જાતથી તો નક્કી કરવું પડે કે હું કંઈક કરીશ. આ તો કે આપણે વિચારીએ છીએ, હું કરું એ વિચારીએ છીએ.
અલ્યા શું કરવું છે વિચારીએ છે નહીં, કંઈક કરીને બતાવીશ ને કંઈક કરીશ એમ વિચાર રાખો. મારાથી કેમ ના થાય, હું કરીશ. કોઈ એમ કહેતો ને કે તારાથી નહીં થાય તો એને મોઢા ઉપર ચોખ્ખી ચોપડાઈ જ દેવાની તમારે, કે જોઈ લેજે તાણા હેડ તું એ. આ તો પેલો એમ કહે છે ને કે તમારાથી નહીં થાય, અરે આ મારાથી નહીં થાય લે, આ કેવું કે લે તું યા. એ એમ કહે છે ને તારાથી નહીં થાય તો એના મોઢા ઉપર ચોપડાવો કે કેમ નહીં થાય, હું ના કરી શકું, બધું જ કરી શકીએ. એવરીથિંગ is possible, બધું જ શક્ય છે. પણ ક્યારે? કે જ્યારે આપણને આપણા પોતાની જાત ઉપર વિશ્વાસ હોય, આપણા વિચારો ઉપર વિશ્વાસ હોય ત્યારે. આપણાનો ઠેકાણો ના હોય ને પછી કોઈક આપણને કહી જાય તો પછી આપણે હોભળી લઈએ ને એને કંઈ કરીએ ને એ પછી બરોબર છે, બધું ચાલ્યા રાખે. પણ આવા ખોટા વિચારોને બધું એટલે જ આવા કે આપણે એવા ખોટા માણસોની જોડે બેસીએ, એવા ખોટા વ્યક્તિઓની જોડે બેસીએ, એવા ખોટા વ્યક્તિઓની સંગતમાં લઈને ફરીએ, ત્યારે આ બધા ડખા પેદા થાય. તમારી જોડે માણસો ફરતા હોય ને એ બધા સકારાત્મક વિચારોવાળા હોવો જો, મજબૂત વિચારોવાળા હોવો જો. કારણ કે નહીં, તમારું વાતાવરણ નક્કી કરે કે તમે કેવા બનશો અને તમે કેવું જીવશો. તમારું વર્તમાન, તમારું વાતાવરણ નક્કી કરે કે તમે તમારું વર્તમાન કેવી રીતે જીવશો. તમે મરદ માણસો લઈને ફરતા હોય, બંકા માણસો લઈને તમારા આજુબાજુ ફરતા હોય તો તમે બંકાની જેમ જ જીવો સાહેબ. અને તમે એવી મોદગી પ્રજા લઈને ફરતા હોય તો તમે પછી મોદગી તમારો સંગાત, તમારો નહીં, સંગ તેવો રંગ. નાનપણથી આપણને બધા કહેતા હોય છે સંગ તેવો રંગ. તમારી જેવી સંગ હશે એવો તમને રંગ લાગશે. એટલે હું તો એમ કહું છું, સંગ હંમેશા એવો મજબૂત રાખો, એવો મનોબળ રાખો, એમ મરદના ફાળિયા જેવો સંગ રાખો. મરદના આપણે આપણા જોડે ફરે ને બધા, એ બધા વ્યવસ્થિત હોવા જો. આપણે જેની તેની જોડે ફરાય નહીં. આપણે જેની જોડે ફરીએ કે આપણે જે આપણા જોડે માણસો રાખીએ ને એ બધા મરદના ફાળિયા હોવો જો, કે કંઈક થાય ને તો આડા ઊભા થાય. આપણે જોડે માણસો લઈને ફરતા હોય ને આપણો કંઈક ડખો પડ્યો ના કરે નારાયણ, આપણે જે આપણાવાળા, હું એમ કેમ કહું છું કે આપણાવાળા માણસો આપણે મજબૂત રાખીને ફરવું પડે, કારણ કે ના કરે નારાયણ આપણો કોઈક ડખો પડ્યો અને આપણાવાળા પેલા ફરફરીઓ મારે ના પાપો ના ઓ ના ઝઘડો થઈ જાય તો પાછી તો તમારા કુંડાળું વળી જ ગયું. આમ તો તમે મજબૂત જોડે એવા માણસો લઈને ફરો ને કે કંઈક થાય તો એમ કેમ કે ભાઈ ચિંતા ના લે, અમે બેઠા છીએ ને તું ચિંતા ના લે, એવા માણસો જોડે લઈને ફરે. અને કહ્યું એમ કે માણસ તમારે, તમે જે ફરવાની વાત નથી, ચલો ફરવાની વાત જવા દો, પણ તમે જે માણસો જોડે રહો છો, તમારું જે માણસો જોડે ઉઠવા બેસવાનું છે, બરાબર, તો એવા માણસો જોડે ઉઠવા બેસવાનું રાખો કે જે માણસોના વિચારો ઊંચા હોય, વિચારો સારા હોય. મરી ગયેલા વિચારોવાળા માણસો જોડે બેસો ને તો તમારા વિચારો એની હા હું શાક દાદા મરી ગયેલા જ થશે.
એટલે આપણે એવા વ્યક્તિઓ જોડે ફરીએ, આપણે એવા વ્યક્તિઓ જોડે સંઘાત કરીએ કે જેના વિચારોને બહુ મસ્ત હોય. ખોટા વિચારો કરવા જ નહીં. ખોટો વિચાર આવે ને તો ધક્કો મારી મારીને બહાર કાઢો. ખોટા વિચારો આવે ને તો મસ્ત, હું તો આમ તમને લોકોને ટેવ હોય પાછી. મને ઘણા લોકો કહે કે bablubhai તમે બધાને એમ કહેશો ખોટા વિચારો નહીં કરવા, નહીં કરવા, આ આવા સર ચો જઈને મૂક્યા બાકી. તો એમને હું કહું ચલો ભાઈ તમને ખોટા વિચારો આવતા હોય તો ખોટા વિચારો તમને બહુ આવતા હોય ખોટા વિચારો, તો એક કોમ કરો, મસ્ત ભજન સાંભળો, હનુમાન ચાલીસા સાંભળો, ગીતો સાંભળો, વ્યવસ્થિત વ્યવસ્થિત ગીતો પાછા નાખ. તમે તો ગીતો એવો સાંભળો ને, મસ્ત વ્યવસ્થિત વ્યવસ્થિત ગીતો સાંભળો, મસ્ત આનંદ, શું કહેવાય, તમને મન પ્રફુલ્લિત થઈ જાય એવું કંઈક જોઈ લો તો સાહેબ ખોટા વિચારો દૂર થશે. આ તો ખોટા વિચારો આવશે ને એટલે વધારે વિચારો વિચારશે કે હા ઓમ હારું મારા પેલું થઈ ગયું તો તારું એવું જ થઈ જાય ભાઈના દિવસ. અને આપણા ના હોય. તમને ધારો કે હું ચલો તમારી જોડે હાલ 10 રૂપિયાની નોટ છે, તો હું 500 રૂપિયાની તમને નોટ આપું તો તમે પેલી 10ની નોટ કેવી ભૂલી જાઓ? ભૂલી જાઓ કે ના ભૂલી જાઓ? એવી રીતે અમુક વસ્તુઓ જીવનમાં તમને કંઈક સારું મળે ને તો જૂનું ભૂલી જાઓ, અને ના મળે ને તો હું તો કહું ભૂલી જાઓ. તમને હું 500ની નોટ ના આપું ને તમારી 10ની નોટ ખોવાઈ જાય કદાચ, તોય તમે 10ની નોટને ભૂલી જાઓ. એવી રીતે તમારા જીવનમાં પણ એવું કોઈ ખરાબ દિવસ હોય ને એ બધું હોય ને, ખરાબ સંઘર્ષ ચાલી રહ્યો હોય, ખરાબ દિવસો ચાલી રહ્યા હોય, તો એને યાદ કર કર કરશો નહીં. તમારા જીવનમાં કંઈક ખરાબ ઘટ્યું હોય, ખરાબ દુર્ઘટના થઈ હોય, ખરાબ ઘટના ઘટી હોય, તમે જોડે કોઈ હાદસો થયો હોય તો એને યાદ કર કર કરશો નહીં. યાદ બિલકુલ નહીં કરવાનો. જે થયું એ પતી ગયું, એને આપણે કંઈ બદલી દેવાના નથી. વિચારો કર કર કરશો એટલું વધારે મગજમાં આવશે, એટલું વધારે તમારું મગજ એ બગાડશે. કંઈક થયું હોય ને તો વિચારો એટલા બધા નહીં કરવાના, એ મારા પેલું તો એમ, જે થયું એ થયું, પતી ગયું, હરિઓમ તસ્ય. હવે આપણે એના આગળ શું પગલું ભરવાનું એ વિચાર કરવાનો. આ તો જૂનું જૂનું વિચારે જાય, મારું આમ થઈ ગયું, મારું તેમ થઈ ગયું, પતી ગયું તારું હું. એટલે જે ઘટિત થઈ ગયું છે એનો હું કા વિચાર કર કર કરે છે? જે તારે હવે આગળ કરવાનું છે એ વિચાર કર. જે ઘટી ગયું તો ઘટી ગયું, એમાં આપણે કઈ બદલાવ લાવી શકવાના નહીં, તમે હું કોઈ પણ. હવે આપણે આગળ શું કરવાનું કે એનાથી પણ સારું આપણે કરી શકીએ એ વિચારવાનું હોય. એ જૂના વિચારો લઈને બેસો તો પતી ગયું, હરિઓમ તસ્ય. જીવનના દરેક ક્ષણે એક નવી દ્રષ્ટિથી જુઓ, નવી નજરથી જુઓ. જૂનું બધું ભૂલો અને નવું છે ને બધું એમ મનમાં સ્મરણ રાખો, હું આવું આવું કરીશ, આવું આવું વિચારો આગળ. જૂનું જેટલો વિચારવામાં સમય બગાડો છો ને એટલું એવું વિચારો, નવું વિચારવામાં સમય બગાડો કે હું આ વિચાર કરું તો આ સારું થાય, પેલો વિચાર કરું તો પેલું સારું થાય. નવા નવા વિચારો લાવો. જૂના વિચારો કર કર કરીને શું કરવાનું? નવા વિચારો લાવો તો એમાંથી કંઈક નીકળશે. પણ આ તો પેલા જૂના વિચારો મારા આમ ના લ્યા, બંધ કર ભાઈ.
આવું બધું યાર, બરોબર. બોલવાની સ્પીડ મારી થોડી રફ છે, રફ માણસ છું હું. બધું રાડે ધર મને ઘુમાવા જ જો. પણ તમને અમારા આજના કાર્યક્રમમાં, આજના વિડીયોમાં મજા આવી હશે હું આશા રાખું છું. જો તમને અમારા આજના કાર્યક્રમમાં મજા આવી હોય તો, અમારા વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપોમાં બધા શેર કરી દેજો, બરાબર? આપણે બધા ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.